હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આ બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે તમને બતાવીશું ફૂમતાજીના ઘર, તેમનું ગામ. તો આપણા બ્લોગમાં બન્યા રહો, તમને લઈ જઈએ પાટણ. તો ચાલો મારી સાથે. તો મિત્રો, આપણે ઊંઝા પાટણ હાઈવે પર આવી ગયા છીએ, તમે જોઈ શકો. અને તો અહીંયાથી આપણે વળી જવાનું છે. તો આ છે ગામનો ગેટ.
હવે ઠેર આવી ગયા છીએ.
તો આપણે જઈએ છીએ તેમના ગામમાં. તો બતાવીએ, તમે બ્લોગ જોતા રહો.
ગામનો ગેટ બતા.
તો આ ગામનો ગેટ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આપણે જઈએ ત્યાં, તેમના ગામનો નજારો પણ બતાવીએ. તો વ્લોગ નિહાળતા રહેજો. આશાપુર ગામની ડેરી તમે જોઈ શકો છો. અને આ જગ્યા ઉપર શૂટિંગ થયું હતું પેલું ભયાનક ગામનું.
સ્કોર્પિયો ગાડીનું
હા, એ પણ એનું પણ થયું હતું. તો જય માતાજી મિત્રો, હવે તમને તેમનું ગામ બતાવીએ અને એ વ્લોગ નિહાળતા રહો. તો જુઓ મિત્રો, આ તેમનું ગામ છે અને હવે આ તે જગ્યાએ શૂટિંગ થાય છે તે જગ્યા છે અને આ તેમના ઘર છે. તમે જુઓ, આ વાઘુભા, ફૂમતાજી, જલાજી, અભિક તેમના બધાના ઘર છે, તમે જોઈ શકો છો. તો આપણો વ્લોગ નિહાળતા રહો, તમને ઘણું બધું બતાવીશું મિત્રો. તેમની ગાડીઓને બધું પડ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો બધો. તો આપણે ત્યાં ચોકડી પર જવાનું છે, ત્યાં જઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ એસબી શોપને. જો તમે જોઈ શકો છો કેટલી બધી પબ્લિક આવી છે ઉદ્ઘાટનમાં અને આપણે અંદર જવાનું છે, તમને બતાવીશું. તો અંદર કેવા કેવા દાગીના છે એ પણ તમે એને બતાવીએ. તો વ્લોગમાં બન્યા રહો, તો આપણે અંદર જઈએ અને તમને બતાવીએ. તો જોઈ શકો છો મિત્રો, હરીબા ચા પબ્લિક પીવે હ. અંદર એસબી શોપ તમે ઝૂમ કરીને બતાવજો અને પછી અંદર જઈએ એટલે તમે અંદર પણ જોજો. તો ચાલો જઈએ હવે આપણે મિત્રો અંદર. અંદર જઈને તમને બતાવીએ અંદરનો નજારો કેવો છે અને કેટલી પબ્લિક અંદર ખરીદી કરે છે એ પણ બતાવીએ. તમે જોઈ શકો છો, આપણે અંદર આવી ગયા છીએ અને આ બધી ઘણી બધી પબ્લિક લે છે. આપણે તમે જોઈ લો, તમને બતાવું.
જુઓ બધી પબ્લિક, આપણે વિડીયો ઉતારીએ, તમે જોઈએ કહો ઘણી બધી પબ્લિક લે મિત્રો. આ લેડીઝ વિભાગ, લેડીઝ લઈ શકો છો. અને તમને આ બાજુ બતાવું, તમે જુઓ ને નીચેથી જુઓ, આ બધું તમે જોઈ શકો છો, ખરીદી શકો છો. અને તમે કદાચ જાય હોય તો કમેન્ટ કરજો કે એસબી શોપના અંદર તમે જોયું કે નહીં જોયું, બરોબર મિત્રો?
તો આપણે એસબી શોપનો અંદર જઈને આવ્યા અને તમને બતાવ્યું. તો તમારે ખરીદી કરવા આવવું હોય તો તમે આવી શકો તો પાટણમાં. તો હવે આપણે જઈએ નેચર. આ મિત્રો તેમનું ગામ છે, તમે જુઓ અહીંયાથી. તો મિત્રો આપણે આવી ગયા છીએ એસબી હિન્દુસ્તાનીનું જે શોપનું ઓપનિંગ હતું તે જગ્યા ઉપર. તો તમે તમને પાછળ બતાવું, તમે જોઈએ કહો. તો અમારા રાહુલભાઈ અને બધા અમે આવી ગયા છીએ. અને આ બાજુ હરીબાની ચા મળે છે, એ પણ આપણે ખરીદી શકીએ. અને અમારા ભગુભાઈ આવ્યા છે, એ પણ તમને બતાવીએ. તો અમારા અશોકભાઈ અમારા ગામના ભેગા થઈ ગયા છે, surapuraના જ છીએ. અને તો મિત્રો તમે વ્લોગ જોતા રહો, આપણે હજુ ઘણા બધા મિત્રો આપણે આવ્યા છીએ, એ પણ તમને બતાવીશું. તમે જોઈ શકો મિત્રો અહીંયાથી કેટલો મસ્ત નજારો દેખાય, કેટલી બધી પબ્લિક છે, તમે જુઓ. તો સંજયભાઈ અમારા ઓરિજિનલ હરીબાન ખોડી, પણ અત્યારે ઓરિજિનલ નહીં, એટલે હાલ પેલા જે યુવાન છોકરું હોય યુવાનમાં યુવાન ફોટો પડાવી દઈએ. તમે જુઓ, લેવડો ભગાજી આવી ગયા છે અમારે. તો અમારા સંજયભાઈ ફોટો પાડવો તો પાડી દઈએ. સંજયભાઈ ફોટો પડાવી, તમે જુઓ. એટલે ભગાજી, તો રાહુલભાઈ પણ આવી ગયા છે ફોટો હોય. હવે અમારા ભગાજી મોકલીએ, ભગાજી જોડો. હવે ભગાભાઈનો આમ શું રાખાવો, તો ભગાભાઈ ફોટો પડી ગયો. હવે હવે કેમેરો કટ. મિત્રો હવે તમને એસબી શોપ ને sb Hindustani office બધું બતાવી દીધું. હવે જઈએ છીએ જે જગ્યાએ બધા કલાકારો અને અલ્પેશ ઠાકોર ને બધા આવવાના હતા તે જગ્યાએ, તે મેદાનમાં. તો આપણો વ્લોગ નિહાળતા રહો, તે જગ્યાએ પહોંચી જઈએ આપણે. તો જો તો આપણે આવી ગયા છીએ અંદર અને આપણો વ્લોગ નિહાળતા રહો, તમને બતાવીએ. તો આપણે અંદર જઈએ, કેટલી બધી પબ્લિક આવી છે તમને બતાવીએ. જુઓ
હિન્દુસ્તાની ટીમ, આપ સૌની હૃદય સમ્રાટ ટીમ અને એના તમામે તમામ વડીલોને વિનંતી કે બાપ, આપના દિવ્ય આશીર્વાદથી, હા, આપના પુણ્ય પ્રતાપે આ ટીમ આજે આગળ વધી રહી છે, ત્યારે મંચ પર પધારો. અમારી આખી ટીમ તમારા દિવ્ય આશીર્વાદ મેળવી અને આપનું સ્વાગત કરવા ઈચ્છે છે. આપના ચરણ પખાળી આજે આપના દિવ્ય આશીર્વાદ લેવા માંગે છે. એસબી હિન્દુસ્તાની ટીમના તમામે તમામ વડીલશ્રીઓ મંચ પર પધારશો. તો મારી પૂર્વાભાઈ, જય હો, જી હો, જય હો, જય પૂર્વાભાઈ સજી. sb Hindustani, sb સ્વાગત થઈ રહ્યું છે sb Hindustani ટીમના તમામે તમામ વડીલશ્રીઓનું.
ભાઈ, તો અમે હવે હરીફાની ચા પીએ જો ભગવતી બધા. અને હવે મેલડીમાંનો ભુવાજી આવી તો તમને બતાવીએ, તો વ્લોગ નિહાળતા રહો અત્યાર સુધી નિહાળ્યો. અરે હરીફાની ચા પીએ હો. તેરા ફર્યા એ કે કોને તારી મારા હરીફાની ચા પીવી છે ને કેટલી બધી વસ્તી કોરે મોરે થઈ ગઈ છે. જવા દેજે હેડજે, હું એ ચા બા પીવું છું. ધંધો કરો યાર. લે આ તમારે ચા પીવો? હરીફાનો ચા પી દો. પેલા હરીફા ઉભા રહી હેડજો. હેડો હેડો. એ હરીફા, ચા બા ચાલો યાર. આ વિડીયોમાં બેરા બેરા હાથ બેરા થઈ ગયા, પછી ચા કોણ વેચશે લે? એ હરીફા ચાલો.
હરીફાનું ડુપ્લિકેટ કૂતરું.
હરીફા ડુપ્લિકેટ થી
ઓ હરીફા તો પેલા કને પેલા એકન પ્રોગ્રામ કરે, પ્રોગ્રામ ચાલુ હરીફાનો.
અસલી તો ગયા. શું કરી શું કરી એ તો કલાકારી પ્રોગ્રામ કરી.
હેડો એકન બતાવું તમારે.
એટલે પણ હરીફાની ચા પીવી હતી ને આપણે.
કોઈ નહીં હરીફા.
હા, પણ હોટલ તો આવડી મોટી ચા પી લેજે. લાગતા જ નહીં ડુપ્લિકેટ, મારે અસલી લાગ્યો. લે હરીફાને ખોળવા પછી હેડો, નહીં મજા આવે. હેડ હેડ.